નમસ્કાર મિત્રો, સોના ચાંદીને લઈને આવી ગયા છે ખૂબ જ મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, આજે ફેડ મિટિંગની અંદર રજૂઆત થતા સોના ચાંદીના ભાવમાં કડાકો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તથા દિવાળી સુધી સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની સિવાય વાત કરીએ તો ઘણા બધા ગ્રાહકોનું કહેવું છે કે સોનું તો ખરીદવું છે પણ બહુ મોંઘું છે, તો સોનાના ભાવમાં આવનારા દિવસોમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવીશું. જેની સાથે અચાનક સોનાના ભાવમાં વધારો ઘટાડો થવાનું કારણ શું, જેની સાથે રોકાણકારોને સોનું ખરીદતી વખતે શું ફાયદો થાય અને કઈ વાતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તો મિત્રો, દિવાળીને ધ્યાનમાં લઈ કેટલું સોનું આયાત કરવામાં આવી રહ્યું છે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેને પહેલા મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, અમેરિકાના એક નિર્ણયથી સોનામાં તેજીના સંકેતો જોવા મળી રહ્યા છે. કયા કયા, જેની વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેંક ફેડ રિઝર્વમાં 4 વર્ષ પછી વ્યાજદરમાં ઘટાડો કર્યો, તેની અસર શેર માર્કેટની અંદર ખાસ કરીને જોવા મળી રહી છે. જેના આ નિર્ણય બાદ સોનાની કિંમત વધીને અત્યારે પ્રતિ એસી કિંમત $2600ને પાર કરી રહી છે. તો આવનારા દિવસોમાં વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવી રહ્યો છે, તો સોનાના ભાવની અંદર ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા અમેરિકાની સેન્ટ્રલ બેંક રિઝર્વ દ્વારા 50 બેઝનો પોઈન્ટ ઘટાડીને સમગ્ર વિશ્વને હવે ચોંકાવી દીધું છે. જે બાદ અમેરિકામાં કુલ વ્યાજદર ઘટાડીને 5% થઈ ગયા છે, જેમાં ફેડ રિઝર્વ 4 વર્ષ બાદ વ્યાજદરમાં ઘટાડો કરી રહ્યા છે અને તેની અસર શેર માર્કેટની અંદર ખાસ કરીને જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, ગોલ્ડના ભાવના આધારે 26%નો વધારો શું કામ કરવામાં આવી રહ્યો છે, જેની માહિતી મેળવીએ તેની પહેલા જે મિત્રો વિશ્વયુદ્ધો સર્જાય છે, જેના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો નોંધાય છે. વાત કરીએ તો દિવાળી સુધી સોનાના ભાવ ઘટશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, દિવાળી નજીક આવતા વ્યાજદરની અંદર ઘટાડો કરવામાં આવી રહ્યો છે. તો જાણવા મળી રહ્યું છે કે દિવાળી આવતાની સાથે સોનાના ભાવની અંદર અમુક ટકા ઘટાડો જોવા મળી શકે છે. રોકાણકારોની વાત કરીએ તો રોકાણકારોએ કયું સોનું ખરીદવું જોઈએ, જેની વાત કરીએ તો રોકાણકારોએ સોનાના બિસ્કિટ, જેની સાથે સોનાના ચેન, આવા સોનાની અંદર રોકાણકારોએ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, કારણ કે આ સોનાના ભાવની અંદર વધારો થાય કે ઘટાડો થાય, પરંતુ જ્યારે પણ એને ઇન્વેસ્ટ કરી અને વેચવામાં આવે તો એ જ સોનાના ભાવ ગ્રાહકોને મળી રહે છે, જે માર્કેટની અંદર ચાલતા હોય છે. આગળ વાત કરીએ તો મિત્રો, ઘણા બધા ગ્રાહકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે પરંતુ મોંઘું છે. તો મિત્રો, છેલ્લા 20 દિવસની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવની અંદર અચાનક વધારા બાદ હવે ફરીથી ધીમી ગતિએ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં ક્યાં સુધી સોનાના ભાવ ઘટશે કે વધશે જેની માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહે છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આગળ વાત કરીએ તો મિત્રો, દશેરા દિવાળી તહેવારો પૂર્વ સોનું ફરી વખત લાઇનમાં આવી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, ઓગસ્ટ મહિનાના 84,400 કરોડ રૂપિયાની સોનાની આયાત થઈ હતી, જે ગત વર્ષના ઓગસ્ટમાં 40,082 કરોડની સરખામણીએ ડબલ કરતાં પણ અત્યારે વધુ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આયાત અને જકાતની વાત કરીએ તો ઘટાડા તથા આગામી તહેવારોમાં ડિમાન્ડ વધવાના કારણે હવે સોનાના ભાવની મોટી આયાત કરવામાં આવી રહી છે. વાત કરીએ તો કેન્દ્ર સરકારના વાણિજ્ય વિભાગ દ્વારા આયાતના સારવાર દરમિયાન આંકડા જાહેર કરવામાં આવશે, જેના બાદ સોના તથા ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આ વર્ષે વૈશ્વિક સોનાના ભાવની અંદર 2.60 ડોલરથી વધારે 2.600 ડોલર પ્રતિ 80 સુધી પહોંચી ગયા છે અને આ 26%નો ઉછાળો છે, જે જ્યારે નિફ્ટની અંદર ઘટાડો કરવામાં આવે ત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપણે મેળવી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના બજાર ભાવથી શરૂઆત કરવાના છીએ. તો મિત્રો, આજે શું રહ્યા ચાંદીના બજાર ભાવ જેની અંદર જેની પહેલાં આજે 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6,824માં, જ્યારે 10 ગ્રામ સોનું 68,240માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,82,400માં. આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,444 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 74,440માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,44,400માં. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા હવે જેની આપણે માહિતી મેળવવાના છીએ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી, 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી તથા 1 કિલો ચાંદીના ભાવ આજે શું રહ્યા જેની માહિતી મેળવીએ. તેને પહેલાં મિત્રો, સોનાના ભાવની અંદર ખરીદદારોને કઈ વાત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ જેની માહિતી મેળવીએ. તો મિત્રો, સોનું અત્યારે કેવી રીતે ખરીદવું જોઈએ અને કયા સમયે ખરીદવું જોઈએ જેની માહિતી આપણે આગળ મેળવીએ. તેની પહેલાં મિત્રો, ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ. તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર આ ભાવે વેચાઈ રહી છે ચાંદી અને તમે પણ ચાંદી ખરીદવા માંગતા હોય તો હવે મોડું કરવાની જરૂર નથી, કારણ કે ચાંદી અત્યારે ખરીદવાનો સમય આવી ગયો છે અને સોના ચાંદીમાં તમે ઇન્વેસ્ટમેન્ટ પણ કરી શકો છો. વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 90 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 909માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,090માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 9,900 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર વધ્યા મથાળેથી ધડાધડ તૂટવા લાગ્યા છે ચાંદીના ભાવ અને કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. ચાંદીના ભાવની અંદર કોઈ પણ વધારો ઘટાડો આજે જોવા મળ્યો નથી. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં બદલાવ આવ્યો છે અને ફેડ રિઝર્વ તરફથી વ્યાજદરમાં ઘટાડો કરવાના સંકેતો પણ હવે આવી ગયા છે, તો જેની અસર સોના અને ચાંદીની કિંમતો ઉપર જોવા મળી રહી છે. વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં બદલાવ આવ્યો છે અને ફેડ રિઝર્વ તરફથી વ્યાજદરમાં ઘટાડાના સંકેતોના આધારે સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, અમેરિકાથી આવ્યા એક સમાચાર કે જે લઈને સોના તથા ચાંદીના ભાવની અંદર કડાકો પણ જોવા મળી રહ્યો છે. કયા તો ફેડ રિઝર્વની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સાથે આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવની અંદર શેના કારણે વધારે વધારો જોવા મળે છે જેની વાત કરીએ તો મિત્રો, જે કોઈ ચીન તાઇવાનના યુદ્ધ જેને લઈને સોના તથા ચાંદીના ભાવની અંદર આ યુદ્ધમાં વધારે ઘર્ષણ થાય તો જેની સૌથી વધારે અસર સોના તથા ચાંદીના ભાવની ઉપર જોવા મળતી હોય છે, જેને લઈને સોના તથા ચાંદીના ભાવની અંદર અચાનક ઉછાળો જોવા મળે છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર એકાએકથી ધડાધડ તૂટવા લાગ્યા છે સોના તથા ચાંદીના ભાવ. તો દિવાળી સુધી શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, દિવાળી આવતાની સાથે સોનાના ભાવની અંદર અત્યારે હાલ એવું જોવા મળી રહ્યું છે કે સોનાના ભાવની અંદર ઘટાડો થશે, પરંતુ આપણે રોજ રોજની અપડેટ તમને જણાવી દઈશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.